વખત એમડી ઝડપાયું છે સુરત અલગ અલગ જગ્યાએ દરોડા પાડીને કુલ ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે પોલીસે તેર લાખ થી વધુની કિંમત નું મેપડોન ડ્રગ્સ જપ્ત કર્યું છે અને અલગ અલગ પોલીસ મથક ત્રણ ગુનાઓ રજીસ્ટર કરીને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મળતી માહિતી મુજબ સુરત ક્રાઇમ ટીમે રાંદેર ઋષભ ચાર રસ્તાથી અડાજણ પાઠિયા તરફ જતા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ કંપની પાસે વોચ ગોઠવીને જાહેર રોડ પરથી ગત બે જુલાઈ બે હજાર રોજ આરોપી અશરફ અલી સૈયદને ઝડપી પાડ્યો હતો પોલીસે તેની પાસેથી બે લાખ ત્રેપન હજાર સાતસોની કિંમતનું પચીસ હજાર ત્રણસો સિત્તેર ગ્રામ મેપડ્રોન જપ્ત કર્યું હતું આ ઉપરાંત પોલીસે રાંદેર ગોરાટ કોઝવે રોડ એસએમસી ક્વાર્ટ્સ ખાતે તેના રહેણાંક મકાનમાં પણ દરોડો પાડ્યો હતો

પોલીસે પૂછપરછ કરતા ડ્રગ્સનો જથ્થો નાનપુરા કાદરશાની નાળ પાસે રહેતા અયાન પાસેથી લાવ્યો હોવાનું બહાર આવ્યું હતું જેથી પોલીસે તેને વોન્ટેડ જાહેર કરીને આ મામલે રાંદેર પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ અન્વયે ગુનો નોંધીને તપાસ હાથ ધરી દરમિયાન નાનપુરા કાદરશાની નાળ પાસે બનતા મેટ્રો સ્ટેશન પાસે જાહેરમાંથી આરોપી અયાન ખાન આયુબ ખાન પઠાણને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો સુરત શહેરમાં સુરત નો ડ્રગ ઇન સુરત સિટી સુરત પોલીસ દ્વારા સતત ડ્રગ વિરોધી માફિયાઓ વિરુદ્ધ સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે ગયા લાસ્ટ વીકમાં ત્રેવીસ જૂન ના રોજ સુરત ક્રાઇમ દ્વારા એક જ દિવસમાં પાંચ કેસ કરવામાં આવ્યા હતા જેમાં રેલવે સ્ટેશનથી થી અઢીસો ગ્રામ બસો ત્રેપન ગ્રામ જેટલું પકડ્યા પછી અલગ અલગ પાંચ રેડો કરવામાં આવી હતી જેમાં સાડા ત્રણસો ગ્રામ જેટલું પકડવામાં આવ્યું હતું અને સાત આરોપીની ધરપકડ કરવામાં આવી હતી જેમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં બે ગુના રાંદેર પોલીસ સ્ટેશનમાં એક પાલ એક અને ડીસીપી પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરી અને સાત આરોપીની ધરપકડ કરવામાં આવી આ કેસમાં માં સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા બે લોકોની ધરપકડ વધુ કરવામાં આવી હતી અને અલગ અલગ પોલીસ સ્ટેશનો સોંપવામાં આવ્યા હતા અને ડ્રગ માફિયા વિરુદ્ધ સતત સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યા હતા એમાં ગઈકાલે ફરીથી સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ ને ત્રણ કેસ કરવામાં સફળતા મળી છે સૌપ્રથમ રાંદેર વિસ્તારમાં

જે પીઆઈ મોદી અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું સાથે સાથે એ જ સમયે પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર અને એની ટીમ દ્વારા ભેસ્તાન ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પણ એક રેડ કરવામાં આવી હતી જ્યાંથી નિર્મિત જાડેજા પાસેથી એસી ગ્રામ જેટલું એમડી મળ્યું હતું અને આ એમડી ક્યાંથી આવ્યું એ તપાસ કરતા એ જયસુખ જયેશ મકવાણા નામનો એક કિસાન છે જે વરાછાનો રહેવાસી છે એની પાસેથી મેળવેલાનું મળ્યું હતું એની તપાસ કરતા પોતે પીઆઈ જયનંદ ગોસ્વામી અને એની ટીમ દ્વારા એક બાગમાન ઉપરથી જયેશ મકવાણાને પકડી પાડવામાં આવ્યો હતો અને એની પાસેથી ફર્ધર ત્રેવીસ ગ્રામ જેટલો નો મળી આવ્યો હતો જે બાબતે કાપોદરા પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અમે એક જ દિવસમાં ફરીથી સુરત ક્રાઇમ વિભાગ દ્વારા ત્રણ કેસ કરવામાં આવ્યા હતા અને એકસો છત્રીસ ગ્રામ જેટલું એમડી પકડવામાં આવ્યું હતું અને તેર લાખ સાહીઠ હજારનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો સૌ પ્રથમ સૈયદ પાસેથી આ માલ ક્યાંથી આવ્યો એ કન્ફર્મ કરતા એક અયાદ પઠાણ જે નાનપુરા રહેવાસી છે એને તપાસ કરવામાં આવી અને અયાન પતંગ પણ અત્યારે મળી આવ્યો છે એની ધરપકડ કરી એને આગળ રાંદેર પોલીસ સ્ટેશન સોંપવાની કામગીરી ચાલુ છે આમ હજી આગળના સમયમાં ડ્રગ બાફિયાઓ વિરુદ્ધ સુરત પોલીસ ની ટીમ વધુ ને વધુ સફાઈ કામ કરશે અને લોકોને ડ્રગ મુક્ત કરવા માટેની એક ઝુંબેશ જે ઉપાડી છે એ પૂરી મહેનતથી સુરત પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે